છોટાઉદેપુરના રૂંનવાડ ગામ નજીક આવેલી માઇકોન્સ નામની જે ફેક્ટરી છે તેની અંદર એક કામદાર કામ કરી રહ્યો હતો. ગઈકાલે બપોરના સમયે લગભગ કોઈ કારણસર ઉપર ગયો હતો અને તે ત્રણ વાગ્યાના સમયની અંદર નીચે પટકાતા તેનું મોત થયું છે. જોકે ગામના લોકો ત્યાં આગળ ભેગા થયા હતા. આ જે યુવક છે એ મલાજા ગામનો છે અને તે પડી જતા બીજા દિવસે દસ વાગ્યા સુધી પણ માલિક ના આવતા ગામના લોકો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે.
બાવાભાઈ અલસિંહભાઈ એ મારા કાકા થાય છે ને રૂંનવાડ કંપનીની અંદર કામ કરતેલા છે. એમને રોજના કોમે બોલાવતેલા, આજે કમસે કમ પચાસ વર્ષ થઈ ગયા એમને કોમે બોલાવતે. તે આજે કાલે એવું થયું, ઉપર ચડાવેલો પતરાની અંદર, એવું બીજા એમની સાથે વાળો મને કીધું કે ઉપર ચડાવી પડી ગયા, તે અહીંયા મોત થઈ ગયું છે એમનું. તે આજ સુધી કાલ સુધી આજ સુધી એમનો કોઈ જવાબ નહીં મળ્યો. તો એને જવાબદાર કોણ બને? તે શેઠ કંપનીનો શેઠ બી નહીં આવીને કોઈ જવાબ નથી આલ્યો. તે પરિવારને સાથ સહકાર માટે કોઈ મદદ કરવા તૈયાર નથી. નટુ રાઠવા.
પિસ્તાલીસ પચાસ વર્ષનો માણસ હતો, તો મજૂરીએ કારખાનામાં મજૂરી કામે જતો હતો અને કાયમ ત્યાં કામકાજ કરવા જતો હતો અને ત્યાં પતરા હરખું કરવા એ શેઠિયા લોકો ઉપર ચડાવેલો અને ત્યાંથી એ ભાઈ પડી ગયા. અને ત્યાં કોઈ માણસો એમના કોઈ શેઠિયા લોકોના કોઈ હતા નહીં ત્યાં માણસો. એના ફેક્ટરી બે હતી, બે મિલો હતી, તો બાજુની મિલમાં ત્યાં પડ્યો તો એ લોકો કોઈ દેખ્યું નહીં, દેખભાળ કોઈ રાખી નહીં. દોઢ કલાક સુધી ત્યાં પડ્યા પછી એ ફફડી ફફડીને એ માણસ મરી ગયો. અને આજે એ લોકો અહીંયા કોઈ હાજર હાજરી નહીં આપતા એને કાલ સાંજે ત્રણ વાગ્યે, ત્રણ ને દસે, સવા ત્રણે પડ્યો હતો, એને છેલ્લા પાંચ વાગ્યે એને દેખી કાઢ્યો તો ત્યાં ત્યાં મૂર્તિ પામ પામી ગયેલ હતા માણસ. તો એને અમે જાણ કરી, એ શેઠને જાણ કરી કાલ સાંજેની, તો અત્યાર સુધી હમણાં ટાઈમ થયો અગિયાર વાગ્યા, દસ વાગ્યાનો ટાઈમ થયો, તો ત્યાં સુધી હજુ એ લોકો અહીંયા કોઈ પણ જવાબ જોવા કે કહેવા કે પૂછવા કે કંઈ આવ્યા નથી. અમારે રાઠવા સમાજના માણસને આ લોકો મજૂરી કરાવી અને આ બધું પટાઈ પટાઈને કામ કરાય કામકાજ કરાયું અને આજે મૂર્તિ પામી ગયો તોય એ ભાઈ શેઠિયા લોકો કોઈ અત્યાર સુધી હજુ અહીંયા દેખવા કે પૂછવા કે કોઈ પણ ખરખબર લીધી નથી અત્યાર સુધી હજુ. આ આમનું આ બધી ખોટી ટેવો છે, વાણિયા લોકો છે, આ આમને શું કરવાનું પછી? અમારા લોકોનો દુરુપયોગ કરે આ લોકો, મજૂરી કરાવી અને દુરુપયોગ કરાવે અમારા લોકોને.
જયંતિભાઈ મંગુભાઈ, સરપંચ મલાજા.